ગુજરાતી ફિલ્મ ઇન્ટરવ્યુ અદભુત અભિનય અને પારિવારિક અપીલ માટે દિલ જીતી લે છે. અમદાવાદ: ગુજરાતી ફિલ્મ ઇન્ટરવ્યુ 13 સપ્ટેમ્બરે રિલીઝ થઈ ત્યારથી જ દર્શકોના દિલ જીતી લીધા છે. ફેમિલી ઓડિયન્સ સાથે ઊંડે સુધી કનેક્ટ થવાની આ ફિલ્મની ક્ષમતા એક વિશિષ્ટ લક્ષણ છે, જેમાં દર્શકો તેના પ્રથમ નોકરીના ઇન્ટરવ્યુ દરમિયાન એક યુવાન છોકરા દ્વારા અનુભવાયેલી લાગણીઓ અને સંઘર્ષોના વાસ્તવિક ચિત્રણની પ્રશંસા કરે છે.
એવું પણ બને ને કે તને જોઈને અંદરથી એ લોકો ડરી ગયા હોય અને બહારથી સ્ટ્રોંગ હોવાનું નાટક કરતા હોય. તારું પૂરેપૂરું ફોકસ તારી ગેમ પર રાખ. Give your best performance, best performance. તે ક્યારથી ચાલુ કરી?
હું એવું માનું છું કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીના ગ્રોથમાં સૌથી મોટો જો કોઈનો ફાળો હોય તો ઓડિયન્સ પછી અથવા ઓડિયન્સની સાથે સાથે મીડિયાનો છે. તો આજે અમે એક આભાર વ્યક્ત કરવા માટે ખાસ કરીને તમને લોકોને અહીંયા બોલાવ્યા છે, મીડિયાના મિત્રોને, કે અમારી ફિલ્મ ઇન્ટરવ્યૂ છે એ તમે લોકો જુઓ, માણો અને કેવી લાગે છે ખાસ કરીને અમને કહો, કારણ કે તમારો જે દ્રષ્ટિકોણ છે એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ મહત્વનો છે. તમને જે ફિલ્મ ગમશે તો અમને એવી સારી ફિલ્મો બનાવવાની ખબર પડશે, જે નહીં ગમે તો એ સુધારા વધારા કરાવવાની ખબર પડશે. અને ઇન્ટરવ્યૂ ફિલ્મ એવી છે, એનો પ્રકાર એવો છે ને કે જે બહુ અત્યાર સુધી લોકોને ખૂબ સ્પર્શી છે. તો અમને એવું થયું કે તમારા સુધી પણ આ વાત પહોંચાડીએ, તમને પણ આ વસ્તુ શેર કરીએ. તો ખાસ એના માટે આજે ઇન્ટરવ્યૂના ઇન્ટરવ્યૂ માટે ભેગા થયા છીએ. ફિલ્મ જોશો પછી તમને વધારે અંદાજ આવશે કે ફિલ્મની જે વાત છે ખૂબ મધ્યમ વર્ગના એક પરિવારની વાત છે, એક છોકરાની વાત છે અને મધ્યમ વર્ગના પરિવારને કેટલા બધા ચેલેન્જીસ ફેસ કરવા પડતા હોય છે અને લાઈફમાં અલગ અલગ સ્ટેજીસે કેવા ઇન્ટરવ્યૂ આપવા પડતા હોય છે, એની બહુ જ સરસ રીતે રજૂ થયેલી વાત છે.
મારું નામ રક્ષિત ફળદુ છે અને અમે લોકો આ ફિલ્મના પ્રોડ્યુસર્સ. કિલ્લોલભાઈ જ્યારે આ ફિલ્મની વાર્તા લઈને આવ્યા અમારી જોડે, તો આ વાત એટલી રિલેટેબલ અને એટલી લોકોને એવું લાગશે કે એમના જીવનનો આ ભાગ છે. વાતમાં મોટિવેશન બી છે, થોડીક ગમતી વાતો બી છે, તમે જેવું જીવન જોયેલું છે ભૂતકાળમાં એ ટાઈપની વાતો બી છે. ઘણા બધાનું જીવન આજે બી આવું જ છે, એટલે એ જોઈને એવું લાગ્યું કે આ ફિલ્મ બનાવવી જોઈએ. સંદેશો કરતાં બી ફિલ્મ જોવા જેવી છે, કેમ કે જેવું આપણા જીવનમાં બધું બ્લેક એન્ડ વ્હાઇટ નથી હોતું, એવું જ આ ફિલ્મ.
મારું નામ આર્ષ છે અને હું કોન્ટેન્ટ ક્રિએટર છું. હું ફિલ્મો વિશે જ વાત કરું છું અને આ ફિલ્મ મને બહુ જ ગમી. એસ્પિરેશનલ છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એસ્પિરેશનલ, મોટિવેશનલ વાળો જોનરા ઓછો દેખાય છે, સો મને બહુ જ ગમી આ ફિલ્મ. સેકન્ડ હાફ હજી બાકી છે, પણ I hope કંઈક ક્રેઝી થાય અને ફિલ્મ હજી એક ઉપરના લેવલ પર જાય.
મારું નામ નીતા ઝાલા છે. હું ઇન્ટરવ્યૂ મૂવી જોવા માટે આવી છું. ઇન્ટરવ્યૂ મૂવી બહુ સારું છે અને મિડલ ક્લાસ ફેમિલીને ખાસ જોવું જોઈએ.
સ્ટોરી બહુ સરસ છે.
કોલેજવાળા લોકો આજકાલ શું બહાર રખડતા હોય છે, બધું કરતા હોય છે, બધી બહાર જતા હોય છે, ફોકસ નહીં કરતા પોતાના લાઈફના પર. This is life learning movie છે કે કોલેજમાં તમે ભણ્યો બી ખરો, ફોકસ બી કરો, તમારા કેરિયર પર ધ્યાન આપો અને આ ઇન્ટરવ્યુ મૂવી એના રિગાર્ડિંગ લાગે છે.